વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા ચોર ઇસમોને પાસા હેઠળ જૂનાગઢ મધ્યસ્થ જેલ તથા રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મકરપુરા પોલીસે મોકલી આપ્યા હતા. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહીની પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણના લીના પાટીલ તથા મદદનીશ police commissioner F division Pranav Kataria તરફથી અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા અને ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા સક્રિય એવા પકડાયેલા પ્રોહી જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા, આવી પ્રવૃત્તિઓ કરતા ઈસમો ઉપર અસરકારક રેડો કરી તેઓ વિરુદ્ધમાં અસરકારક અટકાયતી પગલાં લેવા અંગેની સૂચનાઓના આધારે મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમાર નાઓએ ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુ ચતરસિંહ ઉત્તમસિંહ સિકલીગર, જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સતોકસિંહ ભોળ અને ગુજરાત અસામાજિક પ્રવૃત્તિઓ પ્રતિબંધક ધારા ઓગણીસો પંચ્યાસીની કલમ ત્રણ અને બે મુજબ કલમ બે સી અન્વયે ડેન્જર પર્સન તરીકે પાસા વોરંટ ઇસ્યુ કરાતા વોરંટની બજવણી કરી જૂનાગઢ મધ્યસ્થ જેલ તથા રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ કરવામાં આવી છે.